નમસ્તે, મારું નામ વર્ષા શ્રીમાળી છે. હું 181 મહિલા હેલ્પલાઇનની અંદર કાઉન્સિલર તરીકે ફરજ બજાવું છું. આગામી સમય દરમિયાન નવરાત્રિ મહોત્સવ ચાલુ થઈ રહ્યો છે, જેથી કરીને બધી બહેનોને મારે માહિતી આપવી હતી કે જે ગરબા રમવા જતી વખતે કાં તો આવતા જતા તમને કોઈ પણ દ્વારા, અંજાન કે જાણીતી વ્યક્તિ દ્વારા કોઈ પણ રીતે તમને હેરાનગતિ થતી હોય, છેડતી થતી હોય, કાં તો તમને સેફ અનુભવ ના થતો હોય, તો તમે 181 મહિલા હેલ્પલાઇન અંદર તમે કોલ કરીને મદદ લઈ શકો છો. આ દરમિયાન તમે કોઈ આવતા જતા કોઈ એકાંત જગ્યાએ જવું ટાળવું અને આવતા જતા કોઈ એકાંત રસ્તો હોય એવી સુમસાન જગ્યાએ જવું ટાળવું. 181 મહિલા હેલ્પલાઇનની અંદર એપ્લિકેશન પણ અવેલેબલ છે, જે તમે પ્લે સ્ટોરની અંદર જઈને તમે 181 પર લખશો એટલે સીએમ મહિલા હેલ્પલાઇન આવી જશે, જેમાં તમે રજીસ્ટ્રેશન કરીને તમારી માહિતી આપવાની રહેશે. જેથી કરીને તમે એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય ત્યાર પછી તમે ફોન હલાવશો તો પણ કોલિંગ થઈ જશે અને કોલિંગ બટન પર ટચ કરશો તો પણ ત્યાં કોલિંગ થઈ જશે. હેલ્પલાઇન જે છે એ 24 કલાક 365 દિવસ કાર્યરત હેલ્પલાઇન ચાલુ રહેશે. આ નાઇટની અંદર અમે સતત પેટ્રોલિંગ કરીને બહેનોને સેફ અનુભવે અને આવા કોઈ પણ ઘટના ના બને જે અત્યારે બની રહ્યા છે, એની અમે ખૂબ જ કાળજી રાખીશું. જેથી કરી તમે જે રીતે આપણે 108 કોલિંગ કરીએ છીએ એ જ રીતે 181 પર ખાલી કોલ કરશો એટલે ત્યાંથી ડાયરેક્ટ કોલ જતો રહેશે 181 મહિલા હેલ્પલાઇનની અંદર ગુજરાત ગાંધીનગર. ત્યાંથી પછી અમારી વાન જે જગ્યાના જિલ્લા, આખા ગુજરાતમાં ચાલુ છે, તે જે જિલ્લાની હશે ત્યાં વાન તમારી મદદ માટે આવી જશે.